આમ ઉદાસ ચમ બેહી રહ્યા હો?
ઉદાસ તો બેહર્યો નહીં, પણ આપણે પેલા બે હે ને બાલ્યો ને બબલો, બે સ્કૂલમાં જતા નહીં.
તમને કને વાત કરી આવી?
મને પેલા કિરીટભાઈ નહીં હોય છોકરી કાજલ, એને મને વાત કરી.
હા, ઓ ઓ, કાજલ ઓના ભેગું ભણે હે. તો તો વાત સાચી હશે. એ બેને બોલાવો ને પછી મારો મારો એનો અડ્ડા બેરી નાખો.
મારું કહો તો પછી ઓને બહાર ભણવા મૂકી દઉં મુંબઈ.
હા, બે માં એક કરો પછી.
આ બેને ઘેર રાખવા જ નહીં, હોસ્ટેલમાં નક મૂકી દઈએ.
ઓન મુંબઈ નહીં મેલવા એટલા બધા આગળ. ઓન હોય નજીક વિસનગર હોસ્ટેલમાં મૂકી દે એટલે ખબર પડે ઓન. આપણે જોવાય જતા ફાવે.
અલે બબલુ, પપ્પાને ઘેર ખબર પડી જાય આપણે બે સ્કૂલમાં નહીં જતા હતી.
ઈવન કને વાત કરી?
અલે મને ખબર હે હારે, હું ઘર કન હતો ને હમણાં તો ઓઠો ઓઠો વાપરી રહ્યો હતો, તે વાત જ આપણે ઈકન કરતા હતા બધો.
કન કન કરતા હતા તે પપ્પા વાતો આપણી? ગામમાં તો કોઈને કહી દીધું નહીં ને? નકર આબરૂ જ આપણે બેની કે આ તો બે રખડેલો ને એવું થ.
ના ના, મમ્મી બે જણ જ વાત કરતો હતો.
હારું, આમ ઘેરે હે ને જવું.
હવે તો પડશે જ, હમણાં બૂમ બૂમ પાડે વેગો જ છે મમ્મીને.
અલે બાલ્યા, ઓલે પાડી દે આ તો બૂમ. ઘેર આવો.
એ હાર મમ્મી, આવીએ હે અમે બે જણા. હવે શું કરીશું બે જણા?
કશું કોઈ બોલવું નહીં, ચૂંટ કરતો નહીં વધારે. હામાં હા કરે છે, પછી રખડતા હોય તો. ના કરતા માર ખાઈ લેજે, પણ જૂઠ ના કરતો હું નહીં ગયો નહીં ગયો, નકર પકડાઈ જાય એને.
ના, એવું ના કહેવાય. આપણે એમ જ કહેવાય કે અમે તો સ્કૂલમાં જઈએ હે રોજ.
અને એવું તો ખાપું છું, ખબર પડી જાય તો પાછી.
ના પર પણ તું એ તારે એમ જ કહેવાનું કે અમે તો રોજ જઈએ, ને તું એમ કહે કે અમે નહીં જતા તો પછી બે બે પકડાઈ જઈશું, બે અને મારશી. આપણે બેને એક થવું પડશે. આપણે ના જ કહેવાનું કે અમે તો સ્કૂલમાં જઈએ રોજ. આવું કોને કીધું, ગપ્પો મારી છે કોકને એવું.
તું હારા ફરી ના જોય પણ.
તું હારા ફરી જો એવું લાગે, તું હાલ ના પાડતો હતો.
ના, મુની ફરું હો.
અલે બબલુ, ઓયા વખતે હોભરાતું નહીં તમને બેન.
આઈએ આઈએ પપ્પા હો, હાલ જ આઈએ આમ.
ખાલી ફરી ના જતો તું હો, એમ જ કે છે કે અમે જઈએ સ્કૂલમાં, નકર તો બે બેનું આપણો આખું ગામમાં વાત ફેલાઈ જાય ને તો રખડેલો થઈ જવાનો આમ.
ચાલ જઈએ હવે.
ફટાફટ.
પેલા બે આયા નહીં હજી, શું કરે?
હા, આયા આમ. બોલ મમ્મી, શું કોમ હતું તારે? મારે તો બેટા કોઈ કોમ નહીં, તાર પપ્પાનું કોમ હતું.
બે જણા હોમો બેહો પેલા.
કોઈ કોમ હતું પપ્પા?
કોમ હોય તો કે અમે કરી દઈએ હાલ જ. કોક ટેન્શનમાં લાગો હો તમે. લે આ બેઝબોલ. ચાલશે ને પણ એવરો?
હાવ હાવ, ચાલી રહે માવરો તો.
શું કોમ લીધો પપ્પા રે, આ કૂતરો મારવા?
ઓહો, મારા હારો કૂતરો બે હરકા થઈ ગયો હારો ગામમાં, તે હારો જતો નહીં ચોય.
અરે આપણી તો વાત નહીં કરતા ને. પપ્પા, અમને આલ દે તો અમે મારી આવીએ હે બહાર જઈ.
મેં હોક્ષે તો કૂતરો પછી બે મળે નહીં. તે પેલી બાજુમાં પેલી કાજલને બોલી આવજે.
અરે મમ્મી ચો જઈ બોલાવા?
આવા પેલી કાજલને બોલાવજે, ટોકરો બનાવો.
આજે તો મારા હારા કોક દારમાં કારું હો.
આજ તો બાલ્ય જ્યાં એવું લાગે મને તો.
સંગીતા, શું કોમ આવી તું?
કોઈ નહીં, કાકી બોલાવા આવે એટલે હું આવી હતી બધો.
બોલ સંગીતા, કેટલા દાડા અહીંયા સ્કૂલમાં આવતા નહીં, આ શાળા ખુલી તારથી?
અરે કાકા, આ ત્રણ દાડા શાળા સ્કૂલ હતી તો ત્રણ દાડા, ત્રણ ત્રણ દાડા આયા નહીં સ્કૂલમાં.
તમે બે બહાર જતો રહો, આમાં આ બેની હું મસાજ કરી આલું હરખી મસ્ત.
અમારે મસાજ કરવા નહીં, નહીં, નહીં જરૂર.
આમ હરખા ઊભા થઈ જાઓ આ બાજ. અરે બે નહીં, એ બાજ તો જવાનું કીધું. આ બાજુ બે બે પાછા.
બસ પપ્પા, અમે રોજ જઈશું સ્કૂલમાં, આમ નહીં રખડીએ.
ભૂલ થઈ ગઈ અમારી બેની, માફ માફ કરીએ અમે. હા હા, અમે સ્વીકારી લીધું.
આજ ચેરી જુઓ, અમે રખડતા મેં ભાડે આવી તમારી કમ્પ્લેનો આવી સ્કૂલમાંથી, તો અમે તમારા બેના ટોગા ભાગીને હાથમાં આલ દઈ.
આટલી વખત જવા દે હવે, આટલી વખત આમ અમને ભૂલ નહીં થાય.
બોલ્યા અગર વચવા લખવાનું કરો ને પરવા મળશે.
મારા જેવું પોળા થઈ ગયા હવે, મારે હેડા એવું નહીં મેલ્યું.
પેલી કાડલીને તો આમ આપણે જોઈ લઈએ એક દાડો.
મારા દેવ રેડી આપણા સમાચાર આપી દે.
હા, આઈ જો. અલે તાર પપ્પા મસાજ કરવાનું કહેતા હતા, શું કરી ત્યાં?
સાથ નહીં, તાર બાપો માર ખવડાવ્યો હતી તો.
આ જો, આ ટોગા પોળા થઈ ગયા, આમ હોકડા થતા નહીં એવું કરી મેલ્યું હે. એ મસાજનો મતલબ એટલે મારે તમને બેન.
તાણ હું બચ્ચો કરી છી. હવે તું અમે જો, અમે એક એક દારો ભૂલ કરજો તો અમે તાર કહી ના દઈએ ને તો થઈ રહ્યું બધું તારી વાત.
એરીના અંગત લબાર કૂટે અગર આ તો આપણે માર ખવરાય તો. હા, છોકરા મારે લેવું હતું.